ચાતુર્માસ ચાલી રહ્યા છે એવામાં Ahmedabad ના આંગણે 885 માસ શ્રમણ ઐતિહાસિક મહાસાધનાનું આયોજન કરાયું. આ પ્રસંગે 885 તપસ્વીઓનો ભવ્ય વરઘોડો, જેમાં સુશોભિત ગરાજ, વિન્ટેજ કાર, 120 ઊંટગાડી આકર્ષણનું કેન્દ્ર બની. 5 કિલોમીટર સુધી ભવ્ય વરઘોડો યોજાયો હતો. ન્યૂ વાસણામાં એએમસી પાર્ટી પ્લોટથી શરૂ થયેલો વરઘોડો અંજલી, પાલડી વિસ્તાર અને રિવરફ્રન્ટ પર પહોંચ્યો. 15 ઓગસ્ટ શુક્રવારે આવતીકાલે 8:30 વાગે રિવરફ્રન્ટ પર પારણા કરાવવામાં આવશે. આ પ્રસંગે 885 તપસ્વીઓ હાજર રહેશે. આ પ્રસંગે શહેર સહિત સમગ્ર જૈન સમાજને જાહેર આમંત્રણ અપાયું છે. આ વર્ષે ચાતુર્માસમાં વિરાજમાન શાસન પ્રભાવક જૈનાચાર્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજ તથા તેમના શિષ્યોની પ્રેરણાથી સામૂહિક માસ ક્ષમણ એટલે કે સળંગ 30 ઉપવાસનું તપ અનુષ્ઠાન કરાયું. કુલ 885 ભાવિકો દ્વારા માસક્ષમણની આ તપશ્ચર્યા કરાઈ હતી, જેમાં 11થી 14 વર્ષની ઉંમરના 30 નાના બાળકોની સાથે ડોક્ટર, સીએ અને 84 વર્ષના વૃદ્ધ તપસ્વીઓ પણ સામેલ છે. સૌથી મોટા આશ્ચર્ય સ્વરૂપે આ સામૂહિક તપ અનુષ્ઠાનમાં 180થી 108 ઉપવાસના તપસ્વીઓ પણ છે. શુક્રવારે આ તપસ્વીઓનો સળંગ 152મો અને 82મો ઉપવાસ હતો. બે નૂતન દીક્ષિત મુનિ શાશ્વત રત્ન વિજયજી અને સાધ્વી ઋતુમ મિત્રા શ્રીજી દ્વારા પણ માસશ્રમણ આરાધના કરાઈ હતી.
130 વરઘોડામાં ગાડી, લગભગ 800 ઉપરાંત તપસ્વીઓ, વિન્ટેજ કાર, આ બધા મળીને તમામ તપસ્વીઓને એમાં બિરાજમાન કરવામાં આવ્યા છે અને લગભગ 22થી 25 હજાર લોકો આજે આ વરઘોડાના દર્શન કરવા માટે પધાર્યા છે. સૌથી મોટી વાત, 11થી 14 વર્ષના 30 બાળકો એને માસ્ક કર્યું છે. જય રામ, જય પીર.
આજે સમગ્ર રાજનગરમાં 885 આરાધકોને માસક સમણ એટલે કે 30 ઉપવાસનો આજે છેલ્લો ઉપવાસ છે. આવતીકાલે રિવરફ્રન્ટમાં પાણું છે. આજે 150 લગભગ 120 ઊંટ ગાડી અન્ય રત્નો સાથે 150 આઈટમનો વરઘોડો છે અને ખૂબ મોટી સંખ્યામાં પૂજ્ય ગુરુ ભગવંતો, સાધુજી ભગવંતો અને રાજનગરના જૈનો અને જૈનેતરો બધા એના દર્શન કરવા માટે પધાર્યા છે.
પરમ પૂજ્ય આચાર્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં રાજનગર Ahmedabad માં 885 જેટલા લોકોએ માસક શ્રમણ તપ કર્યો છે. એક મહિના સુધી અન્નનો એક પણ દાણો મોઢામાં નથી નાખ્યો અને આજે એની શોભાયાત્રા નીકળી રહી છે, જેમાં 126 જેટલા ઊંટગાડા અને વિન્ટેજ કાર અને વિશાળ સંખ્યાની અંદર લોકો જોડાયા છે અને તપાગચ્છાધિપતિ, રાષ્ટ્રસંત આદિ વરિષ્ઠ ગુરુ ભગવંતો પણ નિશ્રા પ્રદાન કરવા માટે પધાર્યા છે.